વિકસિત ભારત વિકસિત ગુજરાતના સંકલ્પ સાથે આજરોજ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા બનાસકાંઠા જિલ્લામાં અને ટોટલ સમગ્ર ગુજરાતમાં 2993 કરોડના ખર્ચે 1,31,454 આવાસનું ખાતમુહૂર્ત સાહેબશ્રી દ્વારા ઓનલાઈન માધ્યમથી કરવામાં આવ્યું છે અને જેમાં રેકોર્ડ બ્રેક, ન ભૂતો ન ભવિષ્યતિ, 182 વિધાનસભામાં વિશાળ સંખ્યા જનમેદની સાથે સાહેબને આજે આપણે બધાએ નિહાળી અને જે આ આવાસ યોજનાનું લોકાર્પણ અને ભૂમિપૂજનનો આ કાર્યક્રમ હતો આખો, જેમાં આદરણીય મુખ્યમંત્રી શ્રી દ્વારા કાર્યક્રમને સંબોધિત કરવામાં આવ્યો અને આદરણીય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા આ કાર્યક્રમના અંતે લોકાર્પણ અને ભૂમિપૂજન કર્યું, જેમાં જામનગર ખાતે 844 આવાસો છે અત્યારે પ્રગતિશીલ કાર્યમાં છે.
ગઈકાલે બેન આપના સસરાનો એક ઇન્ટરવ્યુ આવ્યો હતો, આપના સસુરનો એક ઇન્ટરવ્યુ આવ્યો હતો, એ અંગે આપની શું પ્રતિક્રિયા છે?
આજનો આ માહોલ આપણે શેના માટે એકત્રિત થયા છીએ એના માટે આપ મને વ્યક્તિગત સંપર્ક કરી શકો છો. આજનો આ ગુજરાતની જનતા માટેનો આખા સમગ્ર ભારત વર્ષ કે જ્યારે ગુજરાત એક વિકાસ માટે ગેટવે સાબિત થવાનું છે અને આટલી સરસ 2024ની લોકસભાની ઇલેક્શન પહેલા સાહેબશ્રી દ્વારા આટલું સરસ વિશાળ આયોજન અને ઘરના ઘરનું સ્વપ્ન, ગૃહિણીનું જે સપન છે એ જ્યારે સાર્થક થવા જઈ રહ્યું હોય તો આપણે બધા એને આવકારીએ, વધાવીએ અને ફરી એક વખત મોદી સરકાર છે એ મોદી હે તો મુમકિન હે એ નારાને સાર્થક બનાવતા આદરણીય યશસ્વી વડાપ્રધાનશ્રીનો આભાર માનીએ. Thank you.